કાલે એના બેંક એકાઉન્ટમાં પંદર હજાર રૂપિયાનો ફ્રોડ થયો છે, ખબર છે?
આને તો કોઈ ટેન્શન જ નથી થતું. જો.
ટેન્શન શું કામ? મારી કોઈ ભૂલ નહોતી, છતાંય ફ્રોડ થતાં જ મેં તરત બેંકને ઇન્ફોર્મ કરી દીધી. આરબીઆઈ કહે છે, જો તમારા અકાઉન્ટમાંથી કોઈએ છેતરપિંડી કરીને પૈસા કાઢ્યા હોય તો બેંકને વહેલી તકે ઇન્ફોર્મ કરો. ત્રણ દિવસમાં ઇન્ફોર્મ કરશો તો કોઈ નુકસાન નહીં થાય. જેટલું લેટ કરશો તેટલું વધુ નુકસાન. તમારા બેંક અકાઉન્ટનો પિન, પાસવર્ડ અને ઓટીપી કોઈ સાથે શેર ન કરશો. આરબીઆઈ કહે છે, જાણકાર બનો, સતર્ક રહો. વધુ માહિતી માટે એક ચાર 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 શૂન્ય પર મિસ્ડ કોલ આપો. ભારતીય રિઝર્વ બેંક દ્વારા જનહિતમાં જારી.
નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ધાનેરામાં ચાર પાણી પુરવઠા યોજનાઓનું ખાતમુહૂર્ત કરતા જાહેરાત કરી કે પાંચસો કરોડના ખર્ચે ડીસા અને લાખણી તાલુકાના એકસો છપ્પન ગામોને નર્મદાનું પાણી અપાશે. દાંતા અને પાલનપુરના એકસો બાવન ગામો માટે ધરોઇ ડેમ આધારિત સુધારણા યોજનાના એકોતેર કરોડ રૂપિયાના કામો થશે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં કોરોનાની ગાઇડલાઇન મુજબ સાતમી ડિસેમ્બરથી ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજો શરૂ થશે. આરોગ્ય વિભાગે બહાર પાડેલી સૂચના અંતર્ગત આજે રાજ્યની હોસ્પિટલોમાં આગના બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે હિંમતનગર, સુરત અને અરવલ્લીની સરકારી હોસ્પિટલોમાં મોકડ્રીલ યોજાઈ. અમદાવાદ શહેર પોલીસે એક જ દિવસમાં માસ્ક ન પહેરનારા ત્રણ હજાર બસો સાઠ વ્યક્તિઓ પાસેથી બત્રીસ લાખ સાઠ હજાર રૂપિયાનો દંડ વસૂલ કર્યો. હજુ પણ અમદાવાદીઓ માસ્ક પહેરવામાં બેદરકારી દાખવી રહ્યા છે. અને રાજ્ય સહિત સમગ્ર દેશ આજે ભારતના બંધારણના પ્રણેતા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની ચોસઠમી પુણ્યતિથિ મહાપરિનિર્વાણ દિવસ પ્રસંગે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં જૂથ સુધારણા પાણી પુરવઠા યોજનાના બસો એકતાળીસ કરોડ ચોત્રીસ લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કર્યું. આ કામોના લીધે ધાનેરા, દાંતીવાડા અને ડીસા તાલુકાના એકસો ઓગણીસ ગામો અને ધાનેરા શહેરની ત્રણ લાખ એકાણું હજાર વસ્તીને પીવાના શુદ્ધ પાણીનો લાભ મળશે. આ પ્રસંગે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે પ્રજાની સુવિધા, સુખાકારી અને સર્વાંગી વિકાસ માટે અમારી સરકાર મક્કમ રીતે કટિબદ્ધ છે. મુખ્યમંત્રીએ બનાસકાંઠા જિલ્લા માટે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું કે પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે ડીસા અને લાખણી તાલુકાના એકસો છપ્પન ગામોને નર્મદાનું પાણી અપાશે અને દાંતા અને પાલનપુરના એકસો બાવન ગામો માટે ધરોઇ ડેમ આધારિત સુધારણા યોજનાના એકોતેર કરોડ રૂપિયાના કામો કરાશે. કાર્યક્રમમાં જળવાયેલ સોશિયલ ડિસ્ટન્સની મુખ્યમંત્રીએ સરાહના કરી. કાર્યક્રમના સ્ટેજ ઉપર તથા બેઠક વ્યવસ્થામાં બ્લોક બનાવી લોકો માટે થોડા થોડા અંતરે ખુરશીઓ મૂકવામાં આવી હતી. પરિણામે સોશિયલ ડિસ્ટન્સ ખૂબ સારી રીતે જળવાયું હતું.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં કોરોનાની ગાઇડલાઇન મુજબ આગામી સાતમી ડિસેમ્બરે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ, કોલેજો શરૂ થશે. અમારા દીવના પ્રતિનિધિના જણાવ્યા મુજબ કેન્દ્રશાસિત પ્રદેશના વહીવટીતંત્ર દ્વારા આવતીકાલે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ, કોલેજો કોરોનાની જાહેર માર્ગદર્શિકા એસઓપી મુજબ શરૂ થશે, જે અંતર્ગત સંઘ પ્રદેશ પ્રશાસન દ્વારા કોરોના મહામારી સામે તકેદારી રાખવા માટે T T I, I T I, technical college, medical college, સરકારી કોલેજ, ખાનગી કોલેજોના વિદ્યાર્થીઓ, કર્મચારીઓ, પ્રોફેસરોના આરટીપીસીઆર ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. આજે દીવમાં ઘોઘલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પણ ઉચ્ચ શિક્ષણ સંસ્થાનો અને કોલેજોમાં કાર્યરત એક હજાર લોકોના સેમ્પલ લેવામાં આવ્યા હતા. દીવ કલેક્ટર શ્રીમતી સલોની રાયના માર્ગદર્શન હેઠળ આ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે અને સિલવાસા વિનોબા ભાવે લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. જે લોકોના કોરોના રિપોર્ટ નેગેટિવ આવશે તે જ લોકો ઉચ્ચ શિક્ષણ સંસ્થાનોમાં જઈ શકશે. રાજ્યની હોસ્પિટલોમાં આગની વધુ ઘટનાઓ ન બને તે માટે તકેદારીના પગલાં તરીકે Himmatnagar medical college, Surat civil hospital અને અરવલ્લી જિલ્લાની મોડાસા કોવિડ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી માટે આજે મોકડ્રીલ યોજાઈ હતી. રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા દર મહિનાની છઠ્ઠી તારીખે દરેક આરોગ્ય સંસ્થામાં ફાયર મોકડ્રીલ કરવા સૂચના આપવામાં આવી છે. હિંમતનગર મેડિકલ કોલેજના બસો ત્યાસી સ્ટાફ કર્મચારીઓને ફાયર સેફ્ટીની તાલીમ આપવામાં આવી. કટોકટીના સમયે ફરજ ઉપર સ્ટાફ કર્મચારીઓને પ્રાથમિક સારવાર કીટ, દર્દીને આવી પરિસ્થિતિમાં અન્ય સ્થળે કેવી રીતે ખસેડવા જેવા વિષયો પર મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલમાં નર્સિંગ સ્ટાફ, કોલેજના કર્મચારીઓએ ભાગ લીધો હતો. અમદાવાદ શહેર પોલીસે ગઇકાલે માસ્ક ન પહેરનારા ત્રણ હજાર બસો સાહીઠ લોકોની ધરપકડ કરી બત્રીસ લાખ સાહીઠ હજાર રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા ગઇકાલે એપિડેમિક એક્ટ જાહેરનામા તથા ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટના ભંગ બદલ તેત્રીસ હજાર ચારસો સાત જેટલી ફરિયાદ નોંધવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યની વડી અદાલતે માસ્ક ન પહેરનારા લોકો સાથે કડક કાર્યવાહી કરવા સૂચના આપી છે. કોરોના સંક્રમણથી બચવા માટે માસ્ક પહેરવું ફરજિયાત છે, છતાં માસ્ક પહેરવામાં અમદાવાદીઓ બેદરકાર જણાય છે. માસ્ક પહેરવામાં સૌથી બેદરકાર લોકો અમદાવાદના કોટ વિસ્તારમાં કાલુપુર, ખાડિયા, જમાલપુર, સરસપુર, નરોડા રોડ, શહેર કોટડા તેમજ સોલા અને ઘાટલોડિયા વિસ્તારમાંથી ઝડપાયા છે. દરેક વિસ્તારમાંથી સોથી વધુ લોકોને માસ્ક વગર પકડી તેમની પાસેથી એક હજાર રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. ગીર સોમનાથ જિલ્લાના તલાળા ગીર પંથકમાં આજે એક પોઈન્ટ પાંચની તીવ્રતાના બે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. અમારા ગીરના પ્રતિનિધિના જણાવ્યા મુજબ તલાળા ગીર પંથકમાં છેલ્લા ઘણા સમયથી ભૂકંપના આંચકા આવે છે, જેમાં ચારેક દિવસથી વીસેક જેટલા ભૂકંપના આંચકા અનુભવાયા હતા. દરમિયાન આજે વહેલી સવારે સાત વાગીને ચોપન મિનિટે એક પોઈન્ટ આઠની અને બપોરે અગિયારને બેતાળીસ મિનિટે બે ભૂકંપના આંચકા આવ્યા હતા. આ બંને ભૂકંપના આંચકાનું કેન્દ્રબિંદુ તલાળા શહેરથી અગિયાર કિલોમીટર નોર્થ ઇસ્ટમાં નોંધાયું છે. રાજકોટની ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલમાં આગ લાગવાના બનાવમાં આજે સારવાર દરમિયાન વધુ એક દર્દીનું મોત થતાં મૃત્યુઆંક છ થયો છે. અમારા રાજકોટના પ્રતિનિધિના જણાવ્યા મુજબ તાજેતરમાં રાજકોટની કોવિડ હોસ્પિટલમાં આગ લાગતા સારવાર લઈ રહેલા કોવિડના પાંચ દર્દીઓના મોત નીપજ્યા હતા. ગાંધીધામના રહેવાસી છાસઠ વર્ષના દર્દીનું આજે સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પંચમહાલમાં કોરોનાના કારણે સંપૂર્ણ બજારો બંધ રાખવામાં આવ્યા છે. નગરપાલિકાના નિર્ણયને પગલે બજારો આજે બંધ રહેવા પામ્યા હતા. પોલીસ અને વહીવટીતંત્ર કોરોના ગાઇડલાઇનનો ચુસ્ત અમલ કરવાના ભાગરૂપે આજે માસ્ક વગર બેપરવાહ ફરતા લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરી રહ્યા છે. પોરબંદરમાં મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરી દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા બાળ અધિકારી કાશ્મીરાબેન સામંતના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં બાળ જાતિ દરમાં સુધારો કરવા, બાળકીનું શિક્ષણ પ્રમાણ વધારવા અને ડ્રોપઆઉટ કિશોરીઓના શાળામાં પુનઃપ્રવેશ ઉપરાંત શાળાઓએ ન જવા માંગતી કિશોરીઓને જે વિષયમાં રુચિ હોય એમને વિવિધ કોર્સ માટે તેઓનું કૌશલ્યવર્ધક કેન્દ્ર સાથે અસરકારક જોડાણ કરી દીકરીઓમાં પોષણનું પ્રમાણ ઘટાડવું, બાળલગ્ન, પોસ્કો તેમજ મહિલા યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ અંગે સંકલનમાં કઈ કઈ રીતે કામ કરી શકાય તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. તાલીમ પ્રોગ્રામમાં વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સમગ્ર દેશ આજે ભારતના બંધારણના પ્રણેતા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની ચોસઠમી પુણ્યતિથિ મહાપરિનિર્વાણ દિવસ પ્રસંગે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. રાષ્ટ્ર નિર્માણમાં ડોક્ટર આંબેડકરના યોગદાન પર પ્રકાશ પાડવા માટે ગુજરાત રાજ્ય સહિત સમગ્ર દેશમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદે બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા કહ્યું કે ડોક્ટર આંબેડકરના સમાનતા અને ન્યાય પર આધારિત સમાજ અને શાસન વ્યવસ્થા માટે પ્રયાસ કરવામાં આવે. ઉપરાષ્ટ્રપતિ શ્રી વેંકૈયા નાયડુએ ડોક્ટર આંબેડકરને ચેન્નઈમાં રાજભવનમાં એક શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ ડોક્ટર ભીમરાવ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પિત કરતા ટ્વીટ સંદેશમાં કહ્યું કે બાબા સાહેબના વિચાર અને આદર્શ લાખો લોકોને નિરંતર પ્રેરણા આપતા રહેશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેઓ ડોક્ટર આંબેડકરના ભારતના સપનાને સાકાર કરવા માટે પ્રતિબદ્ધ છે.
પાટણમાં બગવાડા દરવાજા ખાતે રાજકીય આગેવાનો, કાર્યકરો, પદાધિકારીઓ, વિવિધ સામાજિક સંગઠનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે છોટાઉદેપુર, કવાંટ અને જેતપુર પાવી ખાતે સામાજિક અંતર જાળવી, માસ્ક પહેરી, કોવિડ ઓગણીસની માર્ગદર્શિકાનું પાલન કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. તો ભાજપા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં તેમજ પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી ભીખુભાઈ દલસાણીયાની ઉપસ્થિતિમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાની બેઠક યોજાઈ. આ બેઠકમાં શ્રી સી આર પાટીલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્મરણ કરી તેમણે દેશ માટે આપેલા અમૂલ્ય યોગદાનને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પી હતી. તેમજ બેઠકમાં ડિજિટલ માધ્યમથી જોડાયેલા સૌ આગેવાનશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓને વિવિધ મુદ્દે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. રાજકોટમાં પણ ડોક્ટર આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યમંત્રી શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા, રાજકોટ શહેર ભાજપ પ્રમુખ વિમલભાઈ હતગરા સહિત મહાનુભાવો જોડાયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ધાનેરામાં ચાર પાણી પુરવઠા યોજનાઓનું ખાતમુહૂર્ત કરતા જાહેરાત કરી કે પાંચસો કરોડના ખર્ચે ડીસા અને લાખણી તાલુકાના એકસો છપ્પન ગામોને નર્મદાનું પાણી અપાશે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં કોરોનાની ગાઇડલાઇન મુજબ સાતમી ડિસેમ્બરથી ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજો શરૂ થશે. આરોગ્ય વિભાગે બહાર પાડેલી સૂચના અંતર્ગત આજે રાજ્યની હોસ્પિટલોમાં આગના બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે હિંમતનગર, સુરત અને અરવલ્લીની સરકારી હોસ્પિટલોમાં મોકડ્રીલ યોજાઈ. અમદાવાદ શહેર પોલીસે એક જ દિવસમાં માસ્ક ન પહેરનારા ત્રણ હજાર બસો સાહીઠ વ્યક્તિઓ પાસેથી બત્રીસ લાખ સાહીઠ હજાર રૂપિયાનો દંડ વસૂલ કર્યો. હજુ પણ અમદાવાદીઓ માસ્ક પહેરવામાં બેદરકારી દાખવી રહ્યા છે. અને રાજ્ય સહિત સમગ્ર દેશ આજે ભારતના બંધારણના પ્રણેતા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની ચોસઠમી પુણ્યતિથિ મહાપરિનિર્વાણ દિવસ પ્રસંગે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.
આકાશવાણીનું આ અમદાવાદ વડોદરા કેન્દ્ર છે. સમય છે ખેડૂત મિત્રો માટેના કાર્યક્રમ ખેડૂત મંડળનો.
આકાશવાણી અમદાવાદ વડોદરા, ખેડૂત મંડળ પ્રસ્તુત છે ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ.
એ રામ રામ ખેડૂત મિત્રો, રામ રામ શ્રોતા મિત્રો. મિત્રો, આજે આપણે જે વિષયની વાત કરવી છે તે છે સીટી કમ્પોસ્ટનું મહત્વ. કમ્પોસ્ટ ઘણા પ્રકારના છે. આપણે સારું કોહવાયેલું છાણિયું ખાતર હોય, એકાદ વર્ષનો ઉકરડો બરાબર કોહવ્યો હોય, એ પણ એક કમ્પોસ્ટ ખાતર છે. અને બાકી બધા જે ખોળ આપણે વાપરીએ છીએ એ ખોળ ખાતરમાં ગણાય, જે સેન્દ્રિય ખાતરમાં જ ગણીએ છીએ આપણે, પણ એ કમ્પોસ્ટ નથી હોતા. દિવેલીનો ખોળ તમે લાવો તો એ ફેક્ટરીમાંથી સીધું તેલ કાઢી લીધું અને ખોળના કોથળા ભરે અને તમારા સુધી આવે. પછી કોઈ એને ડિકમ્પોસ્ટ કરે ત્રણેક મહિના તો પાછું એ સિટીમાંથી બનેલું નથી, પણ એ જે આપણું ખેતીવાડીમાં જે કંઈક આપણા ઉત્પાદનો છે એની એક પ્રોસેસ કરેલી બાય પ્રોડક્ટ જેને આપણે કહીએ, તો એ બાય પ્રોડક્ટ તરીકે એ ખોળ હોય, દિવેલીનો ખોળ હોય, લીંબોળીનો ખોળ હોય, મવડાનો ખોળ હોય, તો એ ખોળને એ કોઈ બે મહિના, ચાર મહિના, ત્રણ મહિના એને ડિકમ્પોસ્ટ કરે તો એ કોહવાયેલું ખાતર એ રીતે બને. પણ મિત્રો, હવે દિવસે દિવસે પશુપાલન ઘટતું જાય છે અને ખાતર મળવું મુશ્કેલ છે. ત્યારે શહેરની અંદર જે કચરો પેદા થાય છે એમાં ઘણા પ્રકારના કચરા પેદા થાય છે, પણ ખેતીમાં વપરાય એવો એક કચરો, ઘન કચરો, જેને ડિકમ્પોસ્ટ કરે, એમાંથી ખાતર બનાવે અને ખેતરમાં નાખે. અત્યાર સુધી આપણે રાસાયણિક ખાતરો વાપરતા થયા, પણ હવે એક સર્વે એવું કહે છે કે ભાઈ હવે રાસાયણિક ખાતર વાપરીએ પણ જે રીતે ઉત્પાદન આંક વધવો જોઈએ એ વધતો નથી, હવે એ ઘટતો જાય છે. એનો મતલબ એ છે કે જમીનની અંદર જે જૈવિકતા જોઈએ, જે બાયોલોજિકલ જે જોઈએ, એ જીવાણુઓની સંખ્યા ઘટતી જાય છે, ઓર્ગેનિક કાર્બન ઘટતો જાય, સેન્દ્રિય પદાર્થ ઘટતો જાય. ત્યારે મિત્રો, જમીનની અંદર કામ કરતા જીવોને અને મૂળને સેન્દ્રિય પદાર્થની પણ જરૂર છે, સેન્દ્રિય ઓર્ગેનિક કાર્બનની પણ જરૂર છે, અને જીવાણુ જે જૈવિક જીવાણુ જેને આપણે એગ્રોફેવર સ્ટ્રેઇન બધી કહીએ, બેક્ટેરિયા, ફૂગ, તો એની પણ જરૂરિયાત છે. અને એ જરૂરિયાતો પૂરી કરવા માટે તમારે જમીનમાં સેન્દ્રિય પદાર્થ અને સેન્દ્રિય કાર્બન તમારે ઉમેરવો રહ્યો, અને એ મળે આ બધા કમ્પોસ્ટમાંથી. હવે વાત એ છે કે છાણિયું ખાતર મળતું ન હોય તો આ સિટી કમ્પોસ્ટ અત્યારે આપણને ખૂબ સહેલાઈથી મળી રહે છે અને આપણને પરવડે એવા ભાવથી પણ મળી રહે છે. તો હવે કઈ રીતે એનો ફાયદો થાય, શું આ બીજા જે કમ્પોસ્ટ છે એના કરતા દાખલા તરીકે શેરડીમાંથી પણ એની એક બાય પ્રોડક્ટ નીકળે છે, પ્રેસ મડ જેને આપણે કહીએ છીએ, તો એ પ્રેસ મડને પણ જો તમે કમ્પોસ્ટ કરીને વાપરો તો સેન્દ્રિય ખાતર તરીકે એનો ઉપયોગ થાય. તો એમાં સિટી કમ્પોસ્ટ વિશે આજે આપણે માહિતી મેળવવાની છે અને આ માહિતી આપવા માટે આજે આપણા ચોતરે ક્રિપકો કૃષક ભારતી આપ સૌ પરિચિત છો અને એક સહકારી ખૂબ સારું મોટું સંગઠન, અને એના દ્વારા આપણા રાસાયણિક ખાતરો, જૈવિક ખાતરો અને હવે આજે આ સિટી કમ્પોસ્ટ ખાતર પણ તમારા સુધી પહોંચે એ માટેના પ્રયત્ન હાથ ધરે છે. અને આ સંસ્થામાં કામ કરતા રાજ્ય કક્ષાના મુખ્ય મેનેજર, જેને કહેવાય ચીફ સ્ટેટ મેનેજર, એવા જયંતિભાઈ આર રૂપાપરા આજે આપણે ચોતરે આવેલા છે અને સિટી કમ્પોસ્ટ વિશે થોડીક માહિતી એમને પૂછવાની છે, તો એ માહિતી આપણને વધારે ઉપયોગી થશે. એવી વાત શરૂ કરતા પહેલા રૂપાપરા સાહેબનું આપણે ચોતરે સ્વાગત કરીએ. રામ રામ રૂપાપરા સાહેબ.
રામ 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 રામ.
તો સાહેબ, આપે પણ આ બધી થોડી વાતો કરી કે ભાઈ સેન્દ્રિય ખાતર અત્યારે ઓર્ગેનિક ફાર્મિંગ, કુદરતી ફાર્મિંગ અને સેન્દ્રિય ખેતી જો કરે તો એમાંથી ઉત્પન્ન થતા જે કંઈ ખેત પેદાશો છે એ શરીર માટે પણ સારા અને થોડા સ્વાદિષ્ટ પણ ખરા, અને જમીનની અત્યારે જે કંઈક જરૂરિયાતો છે એમાંથી જ પરિપૂર્ણ થાય. તો આજે આ સિટી કમ્પોસ્ટ વિશે થોડીક માહિતી આપશો?
ચોક્કસ. આપણે જે વાત કરી કે આપણી પાસે અત્યારે ખેડૂતો પાસે એટલા પશુધન છે નહીં, અને જેને કારણે આપણે જે કંઈ છાણિયું ખાતરની જરૂર છે એ છાણિયું ખાતર આપણે ઉપલબ્ધ નથી ખેડૂતો પાસે.
હમ હમ બિલકુલ.
એટલે હવે સમય એવો આવ્યો છે કે એક સેન્દ્રિય ખાતર એ જમીનની એક મોટી જરૂરિયાત ઊભી થઈ છે, કારણ કે વર્ષોથી આપણે ખેતીની અંદર એટલા બધા રાસાયણિક ખાતરો વાપર્યા છે, એટલા બધા કેમિકલ વાપર્યા છે, જંતુનાશક દવાઓ વાપરી છે કે જેને કારણે જમીનની અંદર જે બેક્ટેરિયાની સંખ્યા હોવી જોઈએ એ બેક્ટેરિયાની સંખ્યા આજે બહુ ઓછી થઈ ગઈ છે, અને એને કારણે આપણી જે જમીન છે એ જમીનની ઉત્પાદન શક્તિ જે છે એ પણ બહુ એને કારણે ઓછી થઈ છે.
હમ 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 હમ
એટલે આજે આપણે ગમે એટલું રાસાયણિક ખાતર વાપરીએ તો પણ જે પ્રમાણમાં ઉત્પાદન વધવું જોઈએ એ પ્રમાણમાં ઉત્પાદન વધારી શકતા નથી, કારણ કે જમીનની અંદર જે બેક્ટેરિયા હોવા જોઈએ એ નથી, અને એને કારણે જમીન જે છે એની નિતાર શક્તિ ઓછી થઈ ગઈ છે.
બિલકુલ. હમ હમ
જમીન દિવસે દિવસે આપણે એમ કહીએ ને કે મરતી જાય છે, એટલે નિર્જીવ થતી જાય છે, અને નિર્જીવ થવાને કારણે એક સમય એવો આવશે કે બિલકુલ એનું ઉત્પાદન એકદમ ઓછું થઈ જશે.
મરતી જાય, નિર્જીવ થતી જાય છે. હમ હમ હમ
એટલે આ એક ચિંતાનો વિષય છે. આ માટે અત્યારે આપણી સરકાર પણ બહુ ચિંતિત છે અને કેવી રીતે આપણે આ સેન્દ્રિય ખાતરો જમીનની અંદર ઉમેરીએ કે જેથી કરીને જમીન છે એ ફરી જીવતી થાય અને એમાંથી આપણે સારું ઉત્પાદન લઈ શકીએ.
હમ હમ
હવે આ માટે ભારત સરકારે એક સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ જે મોટા મોટા આપણા શહેરો છે એની અંદર ઢગલાબંધ સિટીની અંદર બધો વેસ્ટ નીકળે છે, કચરો નીકળે છે, ઘન કચરો.
હમ હમ બિલકુલ. હમ ઘન કચરો, ઘન કચરો.
હવે આ ઘન કચરાને ભેગો કરી અને એની અંદર જે શાકભાજી છે, ફળ છે, એ ટાઈપનો જે કચરો છે એ કચરાને જુદો કરે, એની અંદરથી મેટલ હોય છે, પ્લાસ્ટિક હોય છે, એ બધું જ અલગ અલગ કરી અને જે પ્રોસેસ થઈ શકે એવો કચરો હોય એને પ્રોસેસ કરવામાં આવે છે, અને પ્રોસેસ કરી એને મશીનરી મારફત અને એની અંદરથી એક સેન્દ્રિય ખાતર તૈયાર કરવામાં આવે છે, જેને આપણે સિટી કમ્પોસ્ટ કહીએ છીએ.
હમ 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 બિલકુલ.
અને આ જે સિટી કમ્પોસ્ટ છે એ ફર્ટિલાઇઝર કંટ્રોલ ઓર્ડર એક્ટ હેઠળ જે કંઈ એના ધારાધોરણ કે નીતિ નિયમ એમાં જે પ્રમાણ હોવું જોઈએ એ પ્રમાણેનું પ્રમાણ એની અંદર મેન્ટેન કરવામાં આવે છે.
હમ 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 હમ
એટલે આજે બજારની અંદર ઘણા બધા સેન્દ્રિય ખાતરોના નામે બજારમાં આપણને વસ્તુઓ મળે છે, સેન્દ્રિય ખાતરો, પણ એ બધા એફસીઓ માન્ય નથી હોતા કે એફસીઓના સ્ટાન્ડર્ડ પ્રમાણેના નથી હોતા.
હમ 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 હમ.
પણ જે સરકાર માન્ય એફસીઓ